સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં સ્પાની આડમાં ધમધમતા કૂટણખાના ઉપર પોલીસની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે લાલ આંખ કરી છે. આ બાતમીના આધારે પોલીસે જહાંગીરપુરામાં આવેલા એવન સ્પા ઉપર ઓચિંતા જ દરોડા પાડ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન સ્પા સેન્ટરમાં ચાલતા દેહ વેપારના ગોરખ ધંધાનો પર્દાફાશ થયો છે. પોલીસ ટીમે સ્થળ ઉપરથી મુખ્ય આરોપી સાહિલ ખાનની અટકાયત કરી લીધી છે. દરોડા દરમિયાન દેહ વેપારના દલદલમાં ફસેલી ત્રણ ભોગ બનનાર મહિલાઓને સુરક્ષિત રીતે મુક્ત કરાવવામાં આવી હતી અને તેમને આશ્રય સ્થાનમાં મોકલવાની તજવીજ હાથ ધરાઈ હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ કાળા કારોબારમાં સાહિલ ખાન ઉપરાંત રૂખ સાગર, ફૈઝલ અને સુશીલ નામના અન્ય શખ્સો પણ સંડોવાયેલા છે. હાલમાં પોલીસે આ ત્રણેય આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે. સ્પાની આડમાં ચાલતી આવી અનૈતિક પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે સુરત પોલીસે આગામી સમયમાં પણ સઘન ચેકિંગ અને દરોડા પાડવાની ચીમકી આપી છે. આ મામલે ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ હેઠળ ગુનો નોંધીને જહાંગીરપુરા પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.